તપાસ લેવામાં આવ્યો છે અને કેટલીક સ્કૂલો છે ધમકી મળ્યાના કારણે સ્વૈચ્છિક રીતે બંધ પણ રાખવામાં આવી.
મળી આવ્યું છે. એના જ કારણે તંત્રએ અત્યારે હાલ જે રાહત તપાસ
સ્વેચ્છાએ રજા પણ જાહેર કરી છે.
હાલ જે છે તે સ્કૂલની અંદર ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, કારણ કે સ્કૂલના તમામ જે કેમ્પસ છે, આખા કેમ્પસ સ્કૂલની બહારનું, સાથે સ્કૂલના રહેલા જે ક્લાસ આચાર્ય અને તમામ જે ઓફિસ છે એ તમામ ઓફિસના ઓપરેશન છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે.
એ પ્રકારના દ્રશ્યો આપને જોવા મળી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ પ્રથમ વાર નથી કે જ્યારે આ પ્રકારનો કોલ અમદાવાદની શાળાઓને મળ્યો હોય. આ અગાઉ પણ આ પ્રકારના કોલ અથવા તો આ પ્રકારના ધમકી ભર્યા મેલ મળી ચૂક્યા છે અને એ સ્થિતિમાં પણ આ પ્રકારની તપાસ કરવામાં આવી છે.
અલગ અલગ ટીમની અંદર કામગીરી છે તે હાલ અહીં હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસે એક તકેદારીના ભાગરૂપે આ કામગીરી છે તે હાલ હાથ ધરી છે.
આ કોલ એટલા માટે પણ ખૂબ અગત્યનો હતો, કારણ કે છેલ્લા કેટલાક દિવસોમાં આપણે સતત એ બાબત જોઈ હતી કે રીતના અમદાવાદમાં
તમામ તપાસ શરૂ કરીને અત્યારે હાલ આ સ્કૂલની બહાર જોઈ રહ્યા છે. ડોગ સ્ક્વોડની ટીમ જે છે તપાસ
તમામ શાળાઓની ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
અને આ તપાસ કર્યા બાદ હવે વધુ વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે.
તપાસ કર્યા બાદ છે તે તમામ શાળાઓની હાલ કઈ રીતના આગળ શરૂ કરી છે તે નિર્ણય છે તે કરવામાં આવશે, પરંતુ હાલ આજે બોમ્બ સ્ક્વોડ છે કે ડોગ સ્ક્વોડ છે તે અહીં પહોંચ્યું છે અને તપાસ છે તે હાલ કરી રહી છે.
ત્યારે સ્કૂલની બહારનો એરિયા જે છે, આજુબાજુનો એરિયા, ત્યાં પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે અત્યારે હાલ ડોગ સ્ક્વોડ ની ટીમ જે છે તે એક એક જગ્યાએ જઈને સુરક્ષાને ધ્યાનમાં રાખીને તમામ આજુબાજુનો જે એરિયા છે, રેસિડેન્શિયલ એરિયા અને સાથે જ સ્કૂલ જે છે, આ બધી જ જગ્યાની આજુબાજુમાં તપાસ હાથ ધરી છે.
તે દ્રશ્યો બતાવી રહ્યા છે આપણે કે હાલ ઝવેરી સ્કૂલ ખાતેના આ દ્રશ્યો છે કે હાલ તમામ સ્કૂલનો એક એક વિભાગ છે, એક એક રૂમ છે.
અને મોટાભાગની તપાસ જે છે હવે કરવામાં આવે છે.
એના આટલી દ્વારા અને શાળાઓને રજા આપી દેવામાં આવી છે.
હજી સુધી જો વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ જે છે
બોમ્બ સ્ક્વોડ અહીંયાથી અત્યારે રવાના થઈ રહ્યું છે. કોઈ પણ જગ્યાથી આ કોઈ વસ્તુ મળી આવે મળી આવે નથી. એના માટે
મહત્વની વાત છે કે જે મેલ આવ્યો હતો, મેલની અંદર 1:30 વાગ્યે
લા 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 લા, ખાલી વાયર.
પોલીસ ડીસીપી સર જે છે તે પણ અત્યારે હાલ સાથે અહીંયા જોવા મળી રહ્યા છે. આઈપીએસ ઓફિસર જે છે તેમણે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. અહીંયા Zydus school છે ત્યાં આગળ તેમણે અત્યારે હાલ આ જે સમગ્ર ઘટના જે છે તેનો તાગ મેળવવા માટે થઈને અને તે પ્રમાણેનો ધમકી ભર્યો મેસેજ જ્યારે મળ્યો છે ઈમેલના માધ્યમથી, ત્યારે આ મેસેજની જે ખરાઈ તો શરૂ થઈ ચૂકી છે. ક્યાંથી આ દ્વારા કરવામાં આવ્યો છે, આ તમામ જે કહેવાય છે માહિતી જે છે તે અને તેની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વનું કહી શકાય કે અમદાવાદની આટલી બધી સ્કૂલો જે છે જેને આ પ્રમાણેનો જ્યારે મેલ મળ્યો છે ત્યારે સ્કૂલોમાં જે વિદ્યાર્થીઓ જે છે તે લોકોને તાત્કાલિક રજા જાહેર કરીને ઘરે મોકલી દેવામાં આવે છે. તમામ જે પેરેન્ટ્સ હતા એ પેરેન્ટ્સ જે છે તે પોતાના બાળકોને આવીને લઈ જાય એવો મેસેજ પણ સ્કૂલો દ્વારા કરી દેવામાં આવ્યો છે. અહીંના સ્ટાફના તમામ લોકોને પણ
આપી દેજે.
અમદાવાદની મોટાભાગની જાણીતી સ્કૂલો છે જેમાં યુનિવર્સિટી.
અમદાવાદ શહેરની જીવરાજમાં આવેલ Zydus for excellence school, જે ડોન બોસ્કો સ્કૂલ પાસે આવેલી છે, શાળા પાસે આવેલી છે. અત્યારે હાલ ડીસીપી ઝોન 7 પણ અહીંયા મુલાકાતે આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે ફાયર સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ વગેરે દ્વારા એટલે પૂરી ચકાસણી શાળાની કરવામાં આવી છે. હાલ પૂરતું અહીંયાથી કોઈ એવું સામગ્રી મળી આવી નથી અને જોખમ અત્યારે લાગી નથી રહ્યું. તે છતાં અત્યારે હાલ તપાસ ચાલુ છે અને વાલીઓએ રાહતની સાસ અનુભવી છે. અને અમદાવાદની અનેક બીજી શાળાઓએ પણ જ્યાં જ્યાંના મેલ મળ્યા હતા ત્યાં પણ પોલીસ અને બોમ્બ સ્ક્વોડ અને અન્ય કાફલો ફાયરની સાથે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી રહ્યું છે. હાલ અત્યાર સુધી કોઈ જગ્યાએથી પણ એવા કોઈ માહિતી મળી આવી નથી કે એવું જોખમકારક કોઈ સામગ્રી મળી આવેલ નથી. અત્યારે લોકોમાં, વાલીઓમાં એટલે રાહતનો સાહસ અનુભવાયો છે. આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો અમારી ચેનલ ગુંજ ગુજરાતની સમાચારથી. અમે તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે Zydus School for Excellence, જે જીવરાજ પાર્કમાં આવેલી છે, ડોન બોસ્કો સ્કૂલની પાસે. અહીંયાનો પણ એક ધમકીભરો મેલ મળ્યો હતો અને તેને લઈને સતર્ક થઈને ફાયર, પોલીસ અને અન્ય સ્ક્વોડ અહીંયા આગળ દોડી આવ્યા હતા અને તપાસ ચાલુ છે. હાલ સવારથી તપાસ ચાલુ છે, પણ એવી કોઈ સામગ્રી યા એવું કોઈ વસ્તુ મળી આવેલ નથી. આપ જોડાઈ રહ્યા હો અમારી ચેનલ ગુંજ ગુજરાતની સમાચારથી આવા લાઈવ દ્રશ્યો જોવા માટે. આપને અહીંયાની પૂરી બતાવીશું કે અહીંયા આગળ ફાયરના જવાનો હાજર છે, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને સાથે સાથે પોલીસ સ્ટાફ પણ હાજર છે અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવેલ હતી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો અમારી ચેનલ ગુંજ ગુજરાતની સમાચાર સાથે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ના ભૂલતા.